આ તમે ક્યાં ના ઠેલી લઈને બેઠા છો? હું લાવ્યા છો?
અરે લાવ્યો નથી, આ છે ને બધા ઘરેણા છે ને હું સેફમાં મૂકી આવું સમજ્યા, અને આ ઘરે ન રખાય એટલે બધા ઘરેણા, એટલે હું જાઉં છું આ મૂકવા.
જુઓ. પણ તમે એકલા હાથે આવી રીતના મૂકવા જાઓ, બીક નહીં લાગે?
ભાઈ આ ડીકીમાં વૈયા જાય ને આમાં હું
મમ્મી,
અરે પણ
મમ્મી, પપ્પા,
હા, બોલો ને.
સાંભળ્યું નહીં?
હા બોલે ને બેટા.
શું કરો છો?
હા તારા પપ્પા.
આ સેફમાં મૂકી આવું ને ઘરેણા બધા એમ, એટલે આપણે જોખમ ઘરે રાખવું નહીં ને.
હા
અને ક્યાંક વર લગ્ન પ્રસંગ એવું આવે ત્યારે લઈ આવશું.
બરાબર છે. આ મારે એક વાત કરવી હતી, અત્યારે જ કરી દઉં?
તો અત્યારે વાત કરવા આવી જ છે તો કરી જ લેવાની હોય ને. અને એમાં પણ તારે અમારી પરમિશન લેવાની? તું તો વર્ષોથી કહે છે તમે મારા સાસુ સસરા નહીં પણ મમ્મી પપ્પા છો, તો પછી મા બાપને વાત કહેવામાં પરમિશન?
ના ના, મારા મમ્મી આ રોકાવા આવવાના છે.
તો પછી ભલે ના આવે, એમાં કઈ પૂછવાની વાત થોડી છે. આ બધાની વહુના મમ્મી તો આવતા જ હોય.
અરે અને એની દીકરીનું ઘર છે, કાંઈ વાંધો નહીં, ભલે ને આવ્યો તમે તારે કાંઈ વાંધો નહીં, એમાં થોડું પૂછવાનું હોય મીરા.
હમ
પપ્પા, એ થોડા દિવસ માટે નહીં પણ બે ચાર મહિના માટે આવે છે.
બે ચાર મહિના?
હમ.
પણ એટલું બધું કેમ? આ દીકરીના ઘરે કઈ આટલું બધું થોડું રોકાય માં?
અરે મમ્મીજી પણ
અરે પણ કઈ કારણ હશે, જાણી તો લે તું.
હા, વાત તો જાણો. આ મારા મમ્મી છે ને એ ઘરે ઉપર બીજો માળ ખેંચે છે. છત હતી ને એની જગ્યાએ રૂમ અને રસોડું બનાવે છે, જેથી કરીને મકાન ભાડે આપે તો ભાડું આવે એટલે મમ્મીને કામ આવે. પૈસાની જરૂર તો બધાને હોય કે નહીં? ત્યાં સુધી જો બીજું મકાન રાખીએ તો એ પૈસા ભાડામાં જતા રહે અને ઘરનું કામ ધીમું ધીમું ચાલે.
હમ
એટલે અમને એવું લાગ્યું કે મમ્મી થોડા દિવસ અહીંયા આવતા રહીને તો બધું નેઠે પડી જાય.
ના રે ના.
અરે
હું અરે
નારે ના હું કેમ પાડે છે પણ?
અરે પણ આ તમારા બા જ કહેતા કે આ દીકરીની માં જો આટલું બધું રોકાય ને એ સારું નહીં, અને દીકરીના ઘરનું તો એની માં પાણી પણ ન પીવે.
અરે અરે પણ કંઈક મજબૂરી હોય, કંઈક એની ઘરે કંઈક કામ કાઢ્યું હોય, એવું હોય અને બીમાર હોય તો આવે, એમાં કાંઈ વાંધો નહીં. અને એને ક્યાં બિચારા એને કોઈ દીકરો છે, આ મીરાને કોઈ ભાઈ તો છે નહીં, વેવાઈનો સહારો છે ને એ મીરા જ કહેવાય, તો ભલે તમ તારે આવે, રાજી ખુશીથી આવ્યો.
તો હા, તો આજુબાજુવાળા તમારા કુટુંબમાં પરિવારમાં બધા પૂછે કે તમારી વહુના મમ્મી કેમ આટલા બધા મહિના તમારા ઘરે રોકાણા છે, તો તમે શું જવાબ આપશો? અને બધાને બધું કહેતું ફરવાનું?
અરે કેવી વાત કરે છે, અને પૂછે તો કહી દેવાનું એના ઘરે માલ લે છે એટલે બે બે મહિના એ રોકાહે પછી વયા જાહે. અને હું તો એમ કહું છું કે તું આવી રીતે હું કામ બધાની વાતમાં આવી જશો? અરે લોકો તો આવી આવી બાય હોય ને, આમ તો છે તો વિધવા જ, જો એને દીકરો નથી કાંઈ નથી, એના મીરાના પપ્પા બિચારા વિધવા છે, તો વિધવા માટે તો છે ને આપણે તો આખું ઘર ખોપી દેવાનું હોય. વિધવાને તમે જેટલી મદદ કરો, જેટલું આપો ને એટલું ઓછું છે, અને જેટલું આપો ને એની કરતાં દસ ગણું ભગવાન તમને આપી દે. બધું ઉપરવાળો જોતો હોય, તમે કોને મદદ કરી કોને નથી કરી બધું અહીંયા હિસાબ રાખે છે.
હા
અને સમજ જરીક.
હા મમ્મીજી, સાચી વાત છે પપ્પાની. અત્યારે આપણે કામ ના આવીએ તો કોણ આવે? મારું ઘર એ મારા મમ્મીનું જ ઘર કહેવાય ને.
હે, એવું કોણે કીધું?
હાસ તો
હા હા, અરે હા, એની વાત સાચી છે, લે એનું ઘર.
સગા છે આપણા, સંબંધી કહેવાય તમારા.
હા
સંબંધી અને સગા છે ને, આ આવીને જતા રહે ને કલાકમાં એને સગા સંબંધી કહેવાય. અહીંયા ધર્મશાળા નથી ખોલી તારા સસરાએ કે ગમે ગમે આ બબે ત્રણ ત્રણ મહિના રોકાઈ જાય.
જો જો એણે પહેલા ક્યારે આવ્યા મળવા? ક્યારે નથી આવ્યા. અને આવે ને તોય બિચારા એક બે દી રહીને તરત વૈયા જાય છે ને એ જ એના મોઢે કે મારે અહીંયા ન રહેવાય દીકરીની ઘરે, એ બધું સમજે છે. પણ હવે એની મજબૂરી છે એ તો તું સમજ. અને મીરાઓ તમે કહી દેજો તમે તારે ભલે અહીંયા આવે, અને એ અહીંયા આવે ને રોકાવા તો તારે એક શબ્દ નથી બોલવાનો, દાંત કાઢીને જ વાત કરવાનું છે અને મોઢું બગાડીને વાત નથી કરવાની, તારે કાન ખોલીને સાંભળી લેજે.
પણ હું એમ કહું છું, બે ત્રણ મહિના લાગશે માળ લેતા, તો બે ત્રણ મહિના બીજે ભાડે મકાન રાખી દેવાય, એવું જરૂરી છે?
પણ તમે સમજો મમ્મીજી, ભાડાના પૈસા પણ તો દેવા પડે ને, એટલા પૈસા બચાવે તો માળ જલ્દી ખેંચાઈ જશે.
હા, અને આપણે
સરસ કહેવાય. આ મારા કરતા વધારે તો વહુને ખબર પડે છે.
અરે એને આ જમાઈ છે ને આપણો દીકરો, એને દીકરા સમાન જ કહેવાય. તો ઈ છે ને માં છે એના દીકરાની ઘરે ન રોકાવે ક્યાં આવે?
પપ્પા છોડો ને હવે, ફાઇનલ રહ્યું, મમ્મી અહીંયા આવે છે.
હા ફાઇનલ, તું તમ તારે કહી જ દે. હા બસ. હા.
ભલે રોકાય, બીજું તો હું મારે થોડું કઈ હાલે છે ઘરમાં.
ભાભી
ઓહો, આવો ને બેન, બોલો શું કામ હતું?
શું કરો છો તમે?
જો ને આ બધું સરખું કરું છું.
એકલા એકલા કામ કરો છો, મને કહી દેતા હોય તો ભાભી હું પણ તમારી હેલ્પ કરવા લાગુ ને.
અરે વાહ, આ કોઈ દિવસ નહીં ને આજે ઘાઘડાના મોઢામાં રામનું નામ કેમ એવું?
ભાભી કેમ આમ બોલો છો? હું ઘરનું કામ નથી કરતી, તમે તો બસ જ્યારે હોય ત્યારે મને ટોક્યા જ કરો છો. ભાભી તમે જેટલી સમજો ને એટલી ખરાબ હું નથી.
સાચી વાત છે. હા, તું તો બહુ સારી છે, દૂધની ધોયેલી છે ને. આ કોઈ દિવસ નહીં ને આજે કહેવા આવી છે કે લાવો હું કામ કરાવું, એટલે જરૂર કંઈક કામ હશે. હા, મસ્કા મારવાનું રહેવા દે અને જે કામ હોય ને એ સીધે સીધું કહી દે. શું કામ છે?
ભાભી જો મારા મમ્મી આવવાના છે, એટલે હું એવી આશા રાખું છું કે જ્યારે મારા મમ્મી અહીંયા આવે ને ત્યારે તમે તમારો જીભડો થોડો ટૂંકો રાખો.
અરે વાહ, આ તારા મમ્મી અહીંયા શું કરવા આવે છે પૂછી શકું?
મચ્છર મારવા શું કામ આવતા હોય ભાભી?
મચ્છર મારવા આવે છે કે પછી કંઈક બીજું જ કામ છે?
ભાભી કહું તો છું, મારા મમ્મી અહીંયા આવે છે અને શું કામ આવે છે ને એ જાણવાની તમારે કોઈ જરૂર નથી. મારા મમ્મી વિશે હું બધી જાણકારી લઈ લઈશ.
મને તો એ નથી સમજાતું કે આ તારા મમ્મી વર્ષે એકાદ વાર આવતા હશે કદાચ, પણ આવે ને એટલે બબે ત્રણ ત્રણ મહિના રોકાય છે. વરસનું એક ક્યારે હાટું જ વાળી લે કા?
તમને વાંધો છે? તમારા મમ્મીના પગ નથી ચાલતા ને અહીંયા નથી પહોંચતા એટલે?
જો મારા મમ્મીને વચમાં લાવવાની જરૂર નથી. મારા અમારા ઘરમાં તો એવો રૂલ્સ છે કે દીકરીના ઘરનું પાણી ના પીવાય, તો ઉમરો તો ચડવાની દૂર જ વાત રહી ને.
તો દીકરી શું કામ અહીંયા પડી હશે?
દીકરીના મેરેજ થયા છે એટલે પડી રહે, એ બધા સવાલ કરવાની તારે કોઈ જરૂર નથી હો.
ભાભી, હું પ્રેમથી ખાલી એટલું જ કહેવા આવી છું કે જ્યાં સુધી મારા મમ્મી અહીંયા રહીને ત્યાં સુધી મહેરબાની કરીને કોઈ લપ ના કરતા.
મેં ક્યાં તારા મમ્મીને કંઈ ખોટું કહી દીધું છે?
કીધું નથી, પણ જીબડો ટૂંકો નહીં રહીને એ મને પૂરો વિશ્વાસ છે તમારા પર.
એકચ્યુઅલી મારો જીબડો જ છે એવો. હવે હું શું કરું બોલ? કાપીને મૂકી દઉં સાઈડમાં? કપાય એમ તો છે નહીં.
કાપી નાખો ને તો વધારે સારું, કારણ કે હવે તમારી બકબકથી હું પણ કંટાળી ગઈ છું.
જો, હું તારી જેઠાણી છું, તારી નાની બેન કે તારી ફ્રેન્ડ નથી કે તું આવી રીતે મારી સાથે વાત કરે.
અચ્છા, હવે તમારાથી ડરી ડરીને રહેવાનું મારે?
રહેવું પડે ઘરમાં. હું મોટી છું કે તું? હું ને?
ખરેખર મારા મમ્મીને મજબૂરી છે એટલે આવવું પડે એમ છે, અને મજબૂરીનો બિલકુલ ફાયદો ન ઉઠાવતા. આ સમયમાં તો કંઈ બોલતા જ નહીં.
એવી તો વળી શું મજબૂરી છે તારા મમ્મીની? પૈસા ખૂટી ગયા છે?
શું પૈસા ખૂટી ગયા છે? અમારા ઘરે નવું મકાન બને છે, નીચેનો જે માળ છે ને એ રિનોવેટ થાય છે અને ઉપર નવો રૂમ ચણે છે મારા મમ્મી.
ઓહો, તો તો તારા મમ્મી અહીંયા આવીને હવામાં ઉડશે નહીં?
મારા મમ્મીને એવી આદત નથી. એ તો અમુક લોકોને હોય ને, બિચારા એ બાપના ઘરે કંઈ જોયું ના હોય અને સસરાના ઘરે આવીને બે ફૂટ ઊંચા ચાલતા હોય.
સાચી વાત છે હો તારી વાત. હા, મારા બાપના ઘરે તો મેં કાંઈ નથી જોયું. મારા બાપના ઘરે તો એકદમ ભિખારી જ લોકો છે. તારા પપ્પા તારા પપ્પા તો બહુ પૈસાવાળા છે ને, ખબર પડી ગઈ. હા, તારા મમ્મી વર્ષે એકવાર આવે અને ત્રણ મહિના અહીંયા રહે, એ સારું જ કહેવાય ને? નહીં, બહુ સારું કહેવાય. વાહ વાહ, શું વાત કરું તારી.
ભાભી, બસ કરો હવે, એક ને એક વાતની બહેસ કેટલી વાર કર્યા કરશો? તમારે કંઈ કામ હોય ને તો લાવો, હું તમને કામ કરવા લાગુ.
કચરા પોતા કરો જાઓ, અહીંયા કામ કરાવવાની કોઈ જરૂર નથી, હું કરી નાખીશ.
કચરા પોતા?
હા,
ભાભી, કચરા પોતા બેસીને કરવા પડે, તમને ખબર છે ને કે કમર દુખે છે.
કામ કરવાનો કામ કરવાનો શોખ છે કે નહીં? તો કરો, જાઓ.
બીજું કંઈ નહીં ચાલે?
ના, બીજું કંઈ નહીં ચાલે, સોરી. જાઓ.
જી.
હા, ફિનાઇલ નાખજો બરાબર, તારા મમ્મી આવવાના છે ને.
બરોબર. એસિડ પણ નાખીશ.
હા, કબાટમાં.
બાકી હું
હા, પણ કબાટ તૂટી જશે. શું યાર તમે,
હા હું ઈ જ કહેવા આવ્યો હતો, મારા દાંત તૂટી જાય, તું આવો નવો મુખવાસ બનાવે ને તો મારા દાંત દાંત તૂટી જાય એમ હતા.
શું થયું છે
અત્યારે તે મુખવાસ કેવો બનાવ્યો?
તમને? બહુ પાવર હતો ને કે મારા દાંત તો હું અખરોટ ચાવું ને તોય કાંઈ ન થાય.
હા
એક મુખવાસમાં પતી ગયું તમારું.
હા, એમાં એવું થયું કે પેલા બાજુમાં આપણે ભાઈ રહ્યા ને પિયુષભાઈ, એને થોડી ખોપારી મુખવાસમાં નાખી, ત્યાં ખોપારી બહુ કઠણ હતી, સમજી?
હું શું કહું, એક વાત કહેવી હતી તમને.
હા, જો પેલા મારી વાત સાંભળ.
હું
તારે છે ને તું કહેતી હતી ને ઓલી લીલા રંગની હાડી લેવી.
મારે નથી લેવી હવે,
અરે પણ કેમ? હા તો પહેલી વાર ના પાડી આને.
બસ. હા તો પાડે ના, આપણા ઘરમાં વસ્તુ જેવી બની રહી છે.
અરે પણ જો મારી વાત સાંભળ, માટે કાંઈ ભૂલ નથી થઈ ને?
ના, જુઓ
તો તને કેમ પરસેવો વળે છે? હે જો,
ભૈયા, મહેમાનનું નામ સાંભળીને પરસેવો વળે છે મને.
હા
હમ, હું શું કહું, આપણા ઘરે નવા મહેમાન આવે છે.
હા હા, હું વાત કરશો. આ કેટલામો મહિનો છે?
આ તમે શું બોલો છો? વાતનું વતેસર કરી નાખ્યું તમે.
એટલે તે તો કીધું કે મહેમાન આવે છે તો હું એ સમજો.
અરે ભગવાન, ઈ મહેમાન નહીં આવે, આ મીરાના મમ્મી આવે છે અહીંયા.
હમ હે,
હા, હું એ
ઉભી રહે. હા, મીરાના મમ્મી આવે છે,
હા, મીરાના મમ્મી આવે છે. અને અશોક, તમને તો ખબર છે ને કે એ અહીંયા આવે ને એટલે કેટલા ઝઘડા કરાવે. ઓલી વખતે ઓલી વખતે મારી અને મમ્મીની વચ્ચે ઝઘડો કરાવ્યો તો ખબર છે તમને, નોઈ જેવી વાતમાં.
પણ મારી વાત એક કાન ખોલીને સાંભળે. એ કે ને એ સાંભળવાનું આ કાને અને કાઢી નાખવાના આ કાને, અને આ કાને સાંભળે તો આ કાને જ કાઢી નાખવાનું, એ યાદ રાખજે.
હા, હેલા હેલા ભાઈ, માથા ભારે બાઈ છે. હવે એનું કઈ રીતે સાંભળવું ને કઈ રીતે ન સાંભળવું ને એ જ નથી ખબર. જો એને ઇગ્નોર કરીશું ને તો ઘરમાં એમ કહે છે કે આ મોટી વહુને ગમ્યું નથી, હું આવી એ બરાબર. અને એની વાત સાંભળીશ ને તો ઝઘડો થશે થશે ને થશે.
હા, હું અત્યારે આગળ આવ્યો તે મેં તને કીધું પરસેવો વળે છે, પણ તે તો મને પરસેવો વાળી દીધો.
તો મને એ નામ સાંભળીને જ પરસેવો વળી ગયો છે. આવે જ છે હમણાં. સાચું કહું ને તો આ નો આવતા હોય ને તો સારું. અને આવે, આપણે ઇશ્યુ નથી કે ના આવવા જોઈએ, પણ આવે એક બે દિવસ રહીને જતા રહે ને તો પણ એક વસ્તુ અલગ છે. પણ આ તો ત્રણ ત્રણ મહિના અહીંયા ગુડાવાના છે.
જો મારી વાત સાંભળ, તું એને જે ખાવું હોય ને એ તું બનાવી દેજે. કદાચ મીરા વહુ કે ને કે તમારે જ બનાવવું પડશે, તું જ બનાવી નાખજે.
સાચી વાત છે તમારી. હું તો આ ઘરની નોકરાણી રહી ને કે કે એમ મારે પાલન કરવું પડશે, બરાબર ને?
અરે તું નો તું નોકરાણી નથી,
ના ના, તમે કહી દો ને સીધી રીતના કે તું નોકરાણીની જેમ કામ કરજે, એ આવે એટલે.
તું આ ઘરની મહારાણી છો, મહારાણી સમજે તું.
હા, એટલે જ તો તમે કીધું કે કે એ બધું બનાવી બનાવીને આપજો એને.
હા, મારી વાત સાંભળી. હવે આવે છે તો આપણે ના તો ન પાડી શકાય.
હું નહીં સાચવું એને, સો વાતની એક વાત.
અરે તો પછી તને ઘરે ઝઘડા થાય,
જેના મમ્મી હોય એ સાચવે. મને શું છે? આજ આજ સુધી ક્યારેય મારા મમ્મી આવ્યા છે આપણા ઘરે? અરે ચાર પાંચ વર્ષે એક વાર સોસાયટીના ગેટ સુધી આવતા હોય તો એક વસ્તુ અલગ છે.
એ વાત હાચી તારી. હવે પણ આમ આ લાગણી ને પ્રેમ હોય એટલે એનો વહુ એની વહુ હું એની દીકરીને મળવા આવતા હોય.
હા, તો ગજબ લાગણીને પ્રેમ છે. હા, વરહે એકાદ વાર આવે ને ત્રણ ત્રણ ચાર ચાર મહિના રોકાઈ જાય, અડધું વર્ષ તો અહીં નહીં કાઢે, એ લાગણી કહેવાય.
એ
અને બીજી વસ્તુ એ કે દીકરીના સાસરિયામાં જઈને આ ઝઘડા કોણ કરાવે? કઈ માં એવી હોય કે દીકરીના સાસરિયામાં ઝઘડા કરાવે?
એ તારી વાત ખોટી પડે. આ એની દીકરી હારે હોય અને એની માં મતલબમાં એના સાસરિયામાં જાય ને, હે તો બીજી વહુ હોય ને એને સારું ન લાગે ને એવું જ કાંઈક કરે. આ પહેલેથી બધું હાયલું આવે, સમજી? એટલે અમુક અમુક માં સારી હોય કે બેયને દીકરી જ ગણે અને જાતા વેત એને પૈસા બેયને આપે, એવું કાંઈ રાખે જ નહીં, સમજી? એટલે હું તને શું કહું છું કે તું હવે કાંઈ મૂંઝાતી નહીં તમ તારે, અને તું ખાલી કામ કરવામાં ધ્યાન રાખજે.
બસ, તમે તો બોલી દીધું નહીં તમારું ભાષણ, હવે સહન તો બધું મારે કરવાનું છે.
હા,
આ
ના ના, થોડીક સહન શક્તિ વધારી દેજે, બીજું તો હું શું કહું.
જાઓ, તમે તમારું કામ કરો, જાઓ. આ તમને કહેવાથી મારે કોઈ ફાયદો તો થયો નહીં ને.
હા, અને
આમ કે આમ તો મારું મોઢું દુખાડી દીધું મેં.
મારી વાત સાંભળ, અ, ઝઘડો થાય ને એવું કાંઈ નહીં કરતા ઘરે.
જતા હોય તો જાઓ ને હવે.
આજે બહાર જવાના છો કે નહીં?
જવાનું છું ને, કેમ?
હા તો છે ને બે કિલો કાજુ કતરી, એક કિલો ગુલાબજાંબુન, બે કિલો પેંડા અને ત્રણ કિલો ચેવડો, એક કિલો વેફર.
કોણ આવવાનું છે? બહુ બધા મહેમાનને તેડાવ્યા છે કે શું કે આટલું બધું મગાવે છે?
બહુ બધા મહેમાન નહીં, બહુ બધા મહેમાન સમાન એક વ્યક્તિ, મારી માં, મમ્મી આવે છે.
હે,
હે એટલે
અચાનક કેમ આવવાનું થયું અને કેટલું રોકાવાના?
એક મહિનો, અને બની શકે કે વધારે પણ રોકાય.
હે, એક મહિનો? આ કઈ રીત છે? એટલે આ કઈ વાત થઈ? મજાક નહીં કર ખોટા. અને આવું બધું ગળ્યું ના ખવડાવાય, એમની ઉંમર થઈ ગઈ છે, સુગર વધી જશે અને ફાટી જશે.
તમારે નથી જોવાનું હો, શુગર વધી જશે ને તો અમે જોઈ લઈશું.
મીરા, શું કામ આવું કરે છે? તારા મમ્મીને એવું તો વળી શું કામ પડ્યું કે એક મહિનો અહીંયા રોકાશે? અહીંયા કોઈને
મારા મમ્મીનું મકાન બની રહ્યું છે ત્યાં. બસ, હા, વાતને બરાબર સાંભળો. આ મમ્મી છે ને મકાનને રિનોવેટ કરે છે અને ઉપર જે છત છે ને એ છત કંઈ કામની નથી, એટલે મમ્મીએ વિચાર્યું કે ત્યાં રૂમ અને રસોડું બનાવી નાખે ને તો ભાડા પર ચડી જાય કે નહીં, તો મમ્મીને દર મહિને ભાડું આવે એટલે એ પણ પૈસા કામ લાગી જાય.
ભગવાન, આ ઉંમરે વાળને કાળા કરવાથી જવાની પાછી ન આવે.
એટલે
એટલે એમ કે આ ઉંમરે કદાચ ખોવડા સારા કરે, છત ઉપર લે, માળ લે, પૈસા ભેગા કરે તો ક્યાં લઈ જવાના છે?
હું છું ને પાછળ, હું છું, એમના જમાય છે. મમ્મીને કાલ સવારે કંઈ થઈ જશે તો આપણને જ કામ આવશે.
હા, આપણું ઘર બાંધવાના ચક્કરમાં બીજાનું ઘર ભાંગવા જઈએ ને એ વસ્તુ પણ ખોટી કહેવાય.
એટલે ના ના, તમે કહેવા શું માંગો છો?
એટલે એમ કે તારા મમ્મી ત્યાં બાંધકામ શરૂ કરશે, એક મહિનો કામ ચાલશે, એ અહીંયા રહેશે, બાંધકામ કોઈ ઊંધું કરી નાખશે તો, મકાન ચીતું બનાવવાના બદલે આડું બનાવી નાખશે તો?
તો તમે શું કરો છો? એક કામ કરીએ, આ આઈડિયા તો મને પહેલાં આવ્યો જ નહીં. હું આજે મમ્મીને ફોન કરી દઉં કે તમે અહીંયા આવો છો ને તો આદિત્ય એક મહિનો દોઢ મહિનો જ્યાં સુધી મકાનનું કામ ચાલુ રહી ને ત્યાં રોકાશે. જો તમે બરાબર જેન્ટ્સને બધી ખબર પડે કે સિમેન્ટનો ભાવ શું હોય, ઈંટોનો ભાવ શું હોય, કડિયાને કેવી રીતે સાચવવા જોઈએ. બરાબર છે, મમ્મીને ફોન કરી જ દઉં.
મારાથી એ બધું ના થાય. તમે એક કામ કરો, તમે ત્યાં જતા રહો, મમ્મીની હેલ્પ કરજો, એક મહિનો માં દીકરી બંને સાથે રહેજો, જેથી કરીને મકાન જલ્દી બની જાય.
આદિ, તમને તો ખબર છે ને કે મને તમારા વગર ન ફાવે.
પણ મને ફાવે ને, મને ફાવે. જો મીરા, આ મમ્મી અહીંયા આવે એનાથી મને વાંધો નથી, પણ એ બે ત્રણ દિવસ રોકાય તો બરાબર કહેવાય.
કાજુ કતરી, પેંડા, વેફર, ચેવડો, આ બધી વસ્તુ ભૂલાઈ જાય ને તો મને કહેજો, હું મેસેજ કરી આપીશ.
તું વિચાર કર કે મમ્મી, પપ્પા, ભાઈ, ભાભી એ લોકો શું વિચારશે? કોઈ ભાભીના કોઈ સગા આવે જ રેવા?
થઈ ગઈ છે વાત ઘરમાં, પપ્પાએ હા પાડી છે. હા, મમ્મીએ થોડી આનાકાની કરી અને ભાભી તો એઝ યુઝ્યુઅલ ચાલુ પડી ગયા હતા કૂતરાની જેમ. પણ મને શું ફરક પડે? એક વખત પપ્પાજીએ હા પાડી એટલે તો પછી આ ઘરમાં એવું જ થવાનું.
આપણા ઘરમાં ઝઘડા ઊભા થાય એવું ન કરવું જોઈએ. એના માટે એના માટે કંઈ આપણે રસ્તો કરવો જોઈએ.
તો કેવી રીતે રહેવું જોઈએ?
તું વિચાર કર કે શું કરવું જેનાથી ઘરમાં શાંતિ કાયમ રહે.
શાંતિ કાયમ રહે એના માટે ને મમ્મી આવે ને તો તમારા મમ્મી અને ભાભીને કહેજો જીબડો ટૂંકો રાખે.
હા, તું નહીં સમજે એમને.
તમે નહીં સમજો?
હું તો સમજુ જ છું, પણ જરૂરી છે મમ્મીને આવું?
હા, જરૂરી છે. મમ્મી તો અહીંયા આવશે જ. હવે તમારે હા પાડવી કે ના પાડવી એ તમારા ઉપર છે, પણ મમ્મી આવશે.
હું ના પાડીશ તો પણ આવવાના જ છે ને.
તો
એટલે હું ના પાડું કે હા પાડું એનાથી શું ફરક પડવાનો છે?
કોઈ જ નહીં.
સાસુમાં આવવાના છે તો આવીને રહેવાના જ છે, પણ એમનો જે જરાક સ્વભાવ છે એ જરાક કે જે બદલીને આવે.
એટલે
હા, વાત વાતમાં રિસાઈ જવું, ખોટું લાગી જવું, હા, ભાગમ દોડ કરવી આ ઉંમરે, અને ઉપરથી આ બધું ઓર્ડર જે આપ્યો છે ઠૂસી ઠૂસીને ખાવાનો, આટલું ખાવાનો મોહ ન રખાય આ ઉંમરમાં.
હમ બોલી લીધું ને, હું નકટી છું, મને કોઈ ફરક નહીં પડે. તમે ગમે એટલું બોલો, આજ સુધી ક્યારે ધ્યાન આપ્યું છે?
એ જ તો વાંધો છે.
એ જ તો ખાસ વાત છે કે આ બધી આર્ગ્યુમેન્ટને સાઈડમાં છોડી અને હું આપણા બંનેનું વિચારું છું, આપણા સારા ભવિષ્યનું.
ભવિષ્ય બની ગયું અને ભવિષ્ય બગડતું દેખાઈ રહ્યું છે. કાજુ કતરીની સાથે સાથે થોડું એમાં નાખી દેવું છે જે.
આવતા જશે મારા મમ્મી, પહોંચી જ ગયા છે. ફોન આવ્યો તો ગેટેથી કે કેટલામાં નંબરનો ફ્લેટ છે ને કેટલામાં માળ પર આવવાનું છે.
આરતી લઈને ઊભી રહે ને.
ભાભી, એ મારો પ્રશ્ન છે.
મીરા,
અરે આવો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
આવો આવો વેવાણ, જય શ્રી કૃષ્ણ, બેસો.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા, બહુ મોડું થઈ ગયું ને, તમારી દીકરી ક્યાંની રાહ જોશ તમારી.
હા, પણ તમારી લિફ્ટ છે ને એ બંધ થઈ ગઈ હતી, ચડીને આવી તો થાકી ગઈ.
અરે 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 માં, આ સમય જ લિફ્ટ બંધ થઈ જવાની થઈ.
સારું થયું ને એટલે પગ છૂટો થયો નહીં?
હે,
એટલે
હવે પગ છૂટો, આનું કામ મોઢું ચડેલું છે? હું આવી ગમ્યું નથી તો હું તો વહી જાઉં, આપણને કાંઈ એવું નહીં.
ના ગમ્યું. અરે વેવાણ, ગમ્યું છે ગમ્યું છે, તમે ચિંતા કરો માં, પણ આ મારી મોટી વહુની તબિયત થોડીક સારી નથી ને એટલા માટે આવું બોલે છે.
શું વાંધો છે ભાભી તમને?
એને સવારનું મા- માથું દુખે છે બિચારીનું, એટલે ચીડિયો સ્વભાવ થઈ જાય ને.
એક જ
અચ્છા, તો તો જે પ્રમાણે માથું ચડે ને ચીડિયો સ્વભાવ થતો હોય તો તો ભાભીનું માથું બારે માસ દુખતું હશે નહીં?
બારે માસ દુખે. હા, તમારા મમ્મી જ્યારે આવે ને ત્યારે મારું માથું જ દુખે, કારણ કે અહીંયા આવીને કંઈ કામ તો કરે જ નહીં. પણ જો ચોખે ચોખ્ખું કહી દઉં છું, તમે અહીંયા આવ્યા છો અને તો ઓર્ડર નહીં ફાડતા, કામ પણ થોડું ઘણું તો કરાવવું જ પડશે.
સમજાવો સમજાવો, એના મમ્મી આવે ને હું આવું બોલી હોય તો?
હવે
બોલજો ને, મારા મમ્મી બે ત્રણ ત્રણ દિવસે નથી આવતા ને?
હું બે ત્રણ દિવસે આવું છું?
મમ્મી,
કેવી વાત કર! જો મારે અહીંયા નથી રહેવું, હું જાઉં છું.
હા,
હું એના
અરે
અરે
વાંધો નહીં, દરવાજા ખુલ્લા જ છે.
કરતા ભાડાનું ઘર લઈ લઈશ.
મમ્મી, તમે કોની વાતોમાં ધ્યાન દો છો? એની વાતોમાં એના ઘરના કોઈ ધ્યાન નથી આપતા. બિચારા અહીંયા પડ્યા પડ્યા રોટલા તોડે છે. તમારે અહીંયા જ રહેવાનું છે, મકાન ગોતવાની કોઈ જરૂર નથી.
હે,
બસ હો મીરા, હું તારી જેઠાણી છું, ગમે તેમ ના બોલ.
તો એ મારા મમ્મી છે ને, તમે ગમે તેમ બોલો તો સાંભળી લેવાનું.
અરે પણ તમે વ્યવહારની સામે શું કામ બંને ઝઘડો કરો છો?
સમજાવો ને.
મેં કીધું તો ખરી ની તબિયત નથી સારી તો બિચારીથી બોલાઈ જતું હશે, પણ તું તો જતું કે તું તો આ ઘરની નાની વહુ છો ને.
હે, એની તબિયત ખરાબ હોય તો જીભને જ કાંઈ વાંધો નથી આવતો.
જીભને તો કોઈને વાંધો ને, ગમે એટલા બીમાર હોય ને તોય તે જીભ તો ચાલે જ, મૂંગા તો ન થઈ જાય ને વ્યવહાર.
એટલે તમને એવું છે કે હું આવી નથી ગમતું તો હું જતી જ રહું?
ના ના, મને તો અરે ના ના, તમ તારે રહ્યો ને, મને તો બહુ ગમ્યું.
તો મોટી વહુને કહો ને કે ઓછું બોલે.
મોટી વહુ, તમારું માથું દુખે છે ને, તમે ઓછું બોલજો, જ્યાં બોલવાની જરૂર પડે ને ત્યાં બોલી જ દે, બોલજો થોડુંક.
લ્યો, જો બધા હરખા છે.
બધા સરખા છે, એ લોકોને ગમે કે ન ગમે. મારા સસરાએ હા પાડી જ છે કે તારા મમ્મીને જ્યાં સુધી મજા આવે ને ત્યાં સુધી ભલે રોકાતા. મારા સસરાએ એકવાર હા પાડી હોય ને પછી બીજા કોઈનું જોવાની જરૂર નથી આપણે.
બસ, તો તો પછી મને વાંધો જ નથી. લ્યો, અહીંયા જ છું.
નિરાતે તમારા માટે એક રૂમ પણ ખાલી કરી નાખીશું, ત્યાં તમારો સામાન મૂકી દેજો અને જ્યાં સુધી ગોઠે ને ત્યાં સુધી રહેજો. કેવું
એ
હા
ચાલે છે મકાનનું કામકાજ?
બસ હાલે છે.
હા
હા
હમણાં ગઈકાલે અમાસ હતી ને તો નહોતા આવ્યા કારીગર, હવે આજથી પાછું ચાલુ કર્યું છે.
હા, મેરેજ થયા હતા હા મીરાના, ત્યારે તો તમે એમ કહેતા હતા કે અમારા ઘરે રિવાજ છે કે દીકરીના ઘરનું પાણી અમે ન પીએ, તો રોકાવામાં પાણી હાલશે કે?
ના ના, હા ના ના, અમારા ઘરમાં એવું તો છે જ કે પાણી પીએ ને તો અમે પૈસા દેતા જઈએ.
હે
એટલે હું રોકાઈશ ને, અને જેટલા દી રોકાઈશ ને તમારા બેવની સામે હું એના હાથમાં પૈસા મૂકી દઈશ,
હા, ઓલી
તો વેવાણ, હા હા, તો વેવાણ તમે ગ્લાસ ગણતા જાજો એટલે ખ્યાલ આવે ને તમે કેટલા રૂપિયા આપો છો.
એટલે એ વેચાઈને ખાધેલું કહેવાય. લ્યો, તમે ના પાડતા હતા ને કે વેવાણ હું એવી નથી, આ બે વરખા છે.
હા,
આ તો થોડ તમે કીધું ને કે રૂપિયા આપતા જાશું, પણ અમે ક્યાં કીધું તમે રૂપિયા આપો,
બીજી વાત એ,
બસ મમ્મીજી,
દીકરીને કાંઈ ન અપાય.
ગ્લાસ ગણવાનું કયો છો તો એ રૂપિયા આપવાનું ન આવે એમાં?
ઓલી વખત
પણ તમે પેલા બોલ્યા કે અમે રૂપિયા આપતા જવું ગમે એટલું ખાસ, એટલે મારે પૂછવું પડે કે તમે ગણજો એમ કીધું.
રહેવા દો ને મમ્મી, કોની વાતમાં આવો છો તમે?
ઓલી વખતે આવ્યા,
આ ભાભીને કાંઈ ધંધો તો છે નહીં, આખો
સાચી વાત છે.
રેવા દે.
દિવસ ઘરમાં કોઈ કામ કરવાનું ન હોય, બસ વાતોના ચપાટા કર્યા કરવાના હોય. એવા લોકોની વાતોમાં બહુ ધ્યાન નહીં દેવાનું.
ઓલી વખતે કેટલા રૂપિયા આપ્યા હતા?
ઈ જવા દ્યો, ઈ જવા દ્યો, વેવાય ક્યાં છે?
હશે અંદર બેઠા હશે અને કાં તો મંદિરે ગયા હશે, કારણ કે ઘરમાં અમુક લોકોના જીબડા એટલા ચાલે છે ને કે બિચારા પપ્પાજી ઘરમાં રહેતા જ નથી.
હા હા, અમારો જીબડો દોઢ ફૂટનો છે, તારો તો છે જ નહીં. નહીં,
હા તો એ જ કહું છું, તમારો જીબડો દોઢ નહીં અઢી ફૂટનો છે ભાભી.
હા હા, વય વય.
બેટા મીરા, હવે જવા દ્યો ને, હું હેતલ વહુને સમજાવી લઈશ કે હવે આટલું બધું નહીં બોલે, બીમાર હોય ને તો શાંતિથી બેસ ને દીકરા.
હા મમ્મી, મને જ સમજાવો તમે. હા, ઓલી વખતે કેટલા રૂપિયા આપ્યા હતા તમે મીરાને?
એ જે આપ્યું હોય તમારે ક્યાં જોવાનું છે? જાઓ આ મહેમાન માટે ચા બનાવો.
તારી મમ્મી આવ્યા ને તારે બનાવવાની હોય, તારા હાથની ચા પીવી હોય ને એને. નહીં આંટીજી, કેટલા સમયથી દીકરીના હાથની ચા નહીં પીધી હોય તમે.
હે ભગવાન, તું કેમ રહી શકે છે આ લોકોની વચ્ચે?
બસ, અમે સારી રીતે સાચવીએ છીએ ને એટલા માટે આ ઘરમાં રહે છે.
ચાલો મમ્મી, ઘરમાં જઈએ આપણે.
દેખાય છે કેવું હચવાય છે ને એ મને દેખાય છે. હાલ.
ચલો આપણે ઘરમાં બેસીએ, ચા પીએ મસ્ત. હમ.
હે મમ્મી, એમ કે છે કે આ કેમ રહે, તો એ શું કરવા આવ્યા હશે અહીંયા?
તું બોલતી હતી ને, હું તને ખોટું ખોટું કહેતી હતી કે ન બોલ, પણ આ આ ડોસીને તો બરાબરની કરવાની જ છે.
બરાબર બોલીને.
પણ હું એમ કહું છું કે આ કોણ જણા કેમ આટલા બધા વખત રહેવાની હશે?
હમ.
આ તારા સસરા આવતા છે ને સમજતા નથી.